હર હર મહાદેવ મિત્રો, કેમ છે મારું ગુજરાત? તો મિત્રો, હું છું આપણા ગુજરાતનો ગુજરાતી PRAVIN MAHIJ અને મારા જેવા એક ભાઈ મળ્યા છે મને, એ ઓલ ઇન્ડિયા ટ્રાવેલિંગ કરે છે. તો અહીંયા અમે ચા નાસ્તા માટે રૂક્યા છે, એમને મને ફોર્સ કરીને બોલાવ્યો છે. તો આ ભાઈને મળીએ. પોતાની પણ એક યુટ્યુબ ચેનલ છે, જાણીએ યુટ્યુબ ચેનલનું નામ શું છે. પછી તમે બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, સપોર્ટ કરવાનો જ છે મિત્રો. તો જાણીએ ભાઈ, તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે? હર હર મહાદેવ.
हर हर महादेव सभी दोस्तों को। मेरा चैनल है राणा सिसोदिया ऑफिशियल।
અચ્છા,
मैं ऑल इंडिया बाईसाइकिल से कर रहा हूँ। अभी थोड़ा हेल्थ इशू हुआ तो वापस आया हूँ अहमदाबाद। भैया दिखे थे और यही स्ट्रगल मैंने भी किया तो फीलिंग समझी, तो चाय पानी ऑफर किया, भैया से मिलकर बहुत अच्छा लगा।
बहुत शुक्रिया।
सभी भैया की इस जर्नी में बहुत बहुत सहयोग करें इनका। Thank you so much, बहुत बहुत धन्यवाद। हर हर महादेव।
હર હર મહાદેવ મિત્રો. અને આ આમની ચેનલનું નામ તમે સાંભળી લીધું છે. વિડીયો સ્કીપ કરીને એવું લાગે તો ફરી ચેક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ચેકઆઉટ જરૂર કરવાના છે મિત્રો. અને મિત્રો, આવી જ ગરમીમાં ઘણા લોકો ખૂબ મહેનત કરતા હોઈએ છે મિત્રો, અમે ખૂબ મહેનત કરતા હોઈએ છીએ. તમારા બધાના આશીર્વાદ અને સપોર્ટ વગર તો મિત્રો કંઈ જ નથી. બસ આ રીતે સપોર્ટ કરતા રહેજો. તો મળીએ છીએ મારા બીજા વિડીયોમાં. હર હર મહાદેવ મિત્રો. અને ભગવાન આમની બધી ઈચ્છા પૂરી કરે, આમની જે જે યાત્રા છે ઉપરવાળા અને તમારા બધાના આશીર્વાદથી સફળ રહે. હર હર મહાદેવ મિત્રો. મિત્રો, આજે હું તમને એક ખાસ વાત જણાવવા માંગુ છું કે મારી બાજુમાં જે ભાઈ બેઠા છે તે મિત્રો સોમનાથથી સાયકલ લઈને અમરનાથ જઈ રહ્યા છે.
કહી દઉં કે ભાઈ, હું રોજનું 100 કિલોમીટર કાપું તો આગળ પાછળ એવું કંઈક થતું હોય તો 2-3 કલાક નીકળી જાય.
તમે મિત્રો તેમનું સાહસ જુઓ, તેમની ઉંમર જુઓ, કાકાનું સાહસ જુઓ મિત્રો.
સાયકલમાં 1 કલાકના 10 કિલોમીટર ગણી લેવાના સાયકલમાં આરામથી.
હું અત્યારે લિફ્ટ માગીને મિત્રો કરી રહ્યો છું. તકલીફ તો મારી લાઈફમાં ઘણી આવે છે, ઘણી વાર તકલીફ પડે છે, પરંતુ કાકા સાયકલ લઈને મિત્રો અમરનાથ સુધી જઈ રહ્યા છે.
તો એ છતાં આપણે હજી ગણતરી રાખીએ કે 22થી 23 દિવસ સુધી સાચવે.
કાકાની યાત્રાને મિત્રો સલામ છે.
અહીંથી અમારે સોમનાથથી લગભગ 2265 કિલોમીટર સોમનાથથી અમરનાથ થાય.
હું મિત્રો મહાદેવને દુઆ કરું છું કે કાકાની યાત્રા સફળ રહે અને અમરનાથ સુધી કાકા જલ્દી છે જલ્દી પહોંચી જાય. તો મિત્રો, આ બંને ભાઈ અમારા માટે ચાનો નાસ્તો લઈને આવે છે.
જય સોમનાથ.
મહાદેવ તેમની બધી જ ઈચ્છા પૂરી કરે. અને મિત્રો, અહીંયા અમે ચા પીને હવે નીકળવાના છે. કાકા સોમનાથથી અમરનાથ જવાના છે અને હું મારી ચાર ધામ યાત્રાનું પ્રસ્થાન કરીશ. હર હર મહાદેવ મિત્રો.